નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ જિલ્લાના દયાપરમાં તારીખ 13 લખપત તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતી ચૂકેલા સંજયભાઈ ઉપલાણાની બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો અને નવા નખત્રાણાથી નવા આવેલા શ્રીમતી ડોક્ટર નીતિબેન ચારણને આવકાર આપવામાં આવ્યો હતો. આ અંગે દરેક ગામના સરપંચ અને તલાટીઓ પણ હાજર રહ્યા હતા અને તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ જશુભા જાડેજા, પૂર્વ પ્રમુખના પ્રતિનિધિ હાજી સુલેમાન પડિયાર, નટવરભાઈ પરમાર, શિવુભા અને આભાર વિધિ દર્શકભાઈ પટેલ કરી હતી. તેમજ વિદાય લઈ રહેલા સંજયભાઈ ઉપલાણાએ જણાવ્યું હતું કે લખપત તાલુકામાં સારી કામગીરી કરવાનો મોકો મળ્યો અને તલાટીનો સાથ સહકાર રહ્યો હતો અને બીપી જોઈ વાવાઝોડા પર કામો કર્યા છે. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.